હલ્લે છે કઈ જો વિખાઈ જાવ.
શાક રોટલી ને દાળ ભાત કા એમાં એવું હતું, માસી છે ને બહુ તાણ કરતા હતા કે દાળ ભાત ને એવું ખાય છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. ઓલ ઓકે, મજામાં? સવારમાં હજી હું નવરી નથી થઈ, કામ કરું છું, કચરા પોતા બાકી છે. એમાં એવું છે, એક સબસ્ક્રાઈબર આવતા હતા ને મળવા, એમ તમે વિડીયો શરૂ કર્યો, નકર મારે છે ને ઈચ્છા હતી કે બપોરે વિડીયો શરૂ કરીશ એમ, પણ કોઈક લોકો આપણને મળવા આવતા હોય તો એનું માન રાખવું જરૂરી છે ને એમ. સ્પેશિયલ આપણા માટે આવતા હોય તો મેં એના હાટુથી પછી વિડીયો શરૂ કર્યો. અત્યારે કેટલા વાગ્યા? 10:30 થયા. હું ન નવરી થાવ, 12 વાગે મારે નવરા થતા. હારું હાલો, ફટાફટથી એ લોકો આવે ને ત્યાં જીનુને નવડાવીને તૈયાર કરી દઉં, નકર કહેશે આ તો ગોબરા લાગે છે. ફેમિલી, મેં હમણાં વાત કરી હતી ને કે આ લોકો આવવાના છે, જોઈએ આવી ગયા છે અને બેઠા જો મળાવ. એ જ્યોત યાત્રા પ્રવાસમાં જાય છે, ટૂરનું, મતલબ ટૂરનું કામ કરે, ટૂરનું તમને તો ખબર જ છે કે યાત્રા પ્રવાસનું એ બધું. જો આ લોકો, શું કહેશો?
મારું નામ સગનભાઈ શ્યામજીભાઈ વાઘેલા. જ્યોત યાત્રા પ્રવાસનું કામ કરું છું. ભાઉબેનના આગ્રહથી ભાઉબેનના ઘરે હું આવ્યો, એની મુલાકાત લીધી, બહુ આનંદ મળ્યો અને એ પણ જાત્રામાં જોડાય છે થોડી.
હા, એ લોકો કહે છે કે તમે આવો એમ ફરવા, કાંઈક કન્ટેન્ટ ફરે, એ કે નકરી કે પતરાવાળી રૂમમાં વિડીયા બનાવશો તો કે આવો એમ કહે છે. પણ મેં કીધું હાલો કાંઈક જોઈશું, કેમ કે રાજને રજા હોય તો મેળ આવે ને, આમાં તો પાછી રજા લેવી પડે ને એમ. જાશું, બહુ કહે છે એટલે એકવાર મુલાકાત કરશું ફરવાની.
અને મારો પણ એવો આગ્રહ છે કે ભાઉબેનને લઈ જવા છે.
જાશું.
ઈ અને એની ટીમ.
હા, જો આ બધા આવ્યા, જો આ લઈને આવ્યા છે ભાઈ એને. હા, બીજો બધા બેઠા સીવી, હવાણ કરવી સીવી. જો મેથી પલાળી છે, ઓલા લોકો ગયા ને પછી મેં મેથી પલાળી અને શાક બનાવવાનું હતું તે હું કે બેઠા અત્યાર સુધી તો મોડું થઈ ગયું. મેથી તોય મેં પલાળી દીધી છે. મેથીનું શાક ખાવાની મજા આવે, મેથીનું શાક હારે રોટલો મજા આવે, પણ મેં ભાખરી બનાવી નાખી છે. હવે ભાખરી કરું છું, હવે શરૂ છે જો કામ ભાખરીનું કરી નાખો થોડીક. ત્યાં મેં કીધું ભાખરી પહેલાં કરી નાખું ને ત્યાં મેથી થોડીક પલળી જાય એમ. અને સાંજે કે સવારે પલાળી હોત ને જાગે તરત તો મેળ આવત કંઈક. ખાવાનું મેં રેડી તો બધું કરી નાખ્યું. જો મસ્ત મેથીનું શાક બનાવ્યું છે અને ખાવાનું બધું રેડી થઈ ગયું છે. પણ જીનું આ બારી ખોલી નાખ તો જાતો બે. પણ રાજનો ફોન આવી ગયો કે તું જમી લેજે, વાર લાગશે એમ. અમે વાટ તો જોઈ ઘડીક, પણ એ ન આવ્યા. ફોન આવી ગયો એનો, એ કે વાર લાગશે એમ. 1:30 વાગી ગયો જો. તો પછી જીનલને ભૂખ લાગી હોય, મેં કીધું હાલ આપણે બી ખાઈ લેવી. રાજને તો 2-2:30 વાગી જશે. ખાઈને જો ઉપાડ્યું છે કામ બધું. આ છે ને મેથી ઉભરાઈ ગઈ હતી. જો, જલજીરા, કશ્મીરી અને રજવાડી પેપ્સી. રાજ આવ્યા ને એ લાવ્યા કા? રાજ આવ્યા એ લેતા આવ્યા.
ઉનાળામાં જોયે ને સાસમાં નાખવા.
સાસમાં નાખવા. અમે પાણીમાં નાખીને પીશું. સાફ સફાઈ કરી રહી ને ત્યાં રાજ આવ્યા, લાવો દ્યો ખાવાનું કા? ત્યાં હારે જલજીરાનું પેક લેતા આવ્યા એક, પીવો એમ કે છે તડકાના કા?
તડકાનું સારું.
તડકાનું સારું ભાવે છે મેથીનું શાક હે?
ડુંગળી નાખેલી હોય ને.
હા.
મજા આવે.
હા.
બહુ ભાવે.
બહુ ભાવે. ઠીક, હાલો તમે ખાવ ને ત્યાં હું વાસણ ધોતી આવું. હો, વાસણ ધોતી જ થઈ ત્યાં આવ્યા તે પાછી આવી દેવા ખાવાનું. થોડીક વાર હુઈ ગયા થા, જાગ્યા જાગ્યા હે, પછી થોડીક ડેન્ટિંગ પેન્ટિંગ કરી, કેમ કે રાસ કહે છે કે એક રીલ શૂટ કરવી છે, તો મેં કીધું હાલો કરી નાખી, આપણે શું વાંધો રીલ શૂટ કરવામાં, બરાબર ને? રાજ સામેથી કહેતા હોય તો રીલનું ભૂલાય? અરે ભૂલાતું જ નથી. એ રાજ તો જો રેડી થઈને બહાર જ વહી ગયા છે. રાજને તો કાંઈ બીજું ન હોય. તડકો કેવો છે કા? સૌને બેઠા છે રાજ.
તડકો તો હોય જ તે ને.
શું કહેશો, રીલ ઉતારવી છે?
હા, ઉતારી નાખ્યું હાલો.
હા, હારો હાલો. તો ફેમિલી અત્યાર સુધી રીલ શૂટ કરતા હતા અને જો મમતા ને એ આવ્યા છે. છોકરા રહેતા નહોતા પણ તોય રીલ શૂટ કરી નાખી કા? માંડ માંડ આ છોકરા રહેતા નહોતા.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જઈશો? જો કે અમે બધા પણ મજામાં જ છીએ. તો જાવી છીએ એક મહેમાનની ઘેરે બે હવા. એ યુટ્યુબર છે, આપણી ઘેરે આવ્યા હતા થોડાક દિવસ પહેલા. હા.
હા, જાવી છે.
એને બે ત્રણ વખત આપણને કીધું તો આવજો આવજો, એટલે આજ થોડાક ફ્રી છે, રવિવાર છે, એટલે આજ મેં કીધું બે આવી. આજ થોડાક વહેલા નવરા છે ને તે કેતન ને એ બધા આવેલા છે, તે એને જો બધા નારવા લેતા જ આવી. હવે ત્યાં જઈને તમને મળવી પછી કા.
હા.
હાલો, જાવું ને હવે?
હા, જાય.
તૈયાર? હાલો.
રીલ બનાવી છે એટલે તૈયાર જ છે.
હા, એમાં રીલ ઉતારતા હતા ને એટલે થોડીક વધારે વાર લાગી. હું રીલ ઉતારતા બે ત્રણ વખત ઉતારવી પડે એટલે વાર લાગે. કાંઈ નહીં, હાલો ત્યાં જઈને મળવી તમને.
બહારની ટ્રાફિક ઉપર એક નજર.
જો ફાઇનલી પહોંચી ગયા છે આપણે જ્યાં કહેતા ને SB બામણિયાની ઘેરે.
જો કયું ને એમ તો પોગી ગયા છે, મહેમાન ગતિ હાલતી હતી. સીતારામ કાકા, કેમ છે? સારું?
સીતારામ, કેમ છે?
સીતારામ. બહુ મજામાં છે. શું છે બામણીયા સાહેબ, સારું?
આવો આવો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છે, સારું છે ને?
જો બહુ મજા છે હો, તમારે?
અમારે એકદમ શાંતિ, તમને મળીને વધારે અમને શાંતિ.
એમ ને એવું છે.
ઘણા દિવસથી વાટ હતી આપણને.
શું છે, સારું છે ને માસી? સીતારામ.
બહુ મજા. કેમ મજામાં ભાઈ?
હા, બહુ મજામાં હો. જો આ માસીને તમે વિડીયોમાં હું ખુદ જોતો હોઉં છે, મારી મમ્મી જેમ જ છે. માસીનું કામ એ તે બોલે બહુ, મારી મમ્મી બોલે ને એમ છે. હું છે, સારું બેન? જય માતાજી.
આવો રાજુભાઈ, જય માતાજી. બહુ મજા આવી, તમે આવ્યા એટલે અમને સારું લાગ્યું. એટલો ટાઈમ કાઢીને તો અમારા ઘરે આવ્યા ને, બહુ બહુ મજા આવી અમને.
એવું છે. જો પાછા એ કૌશિકભાઈ ના વિડીયો હાલે છે, કૌશિકભાઈ ના વિડીયો ચાલુ છે અહીં જોવાનું એવું છે. મમ્મી પપ્પા આવેલા છે ને, વિડીયો ચાલુ છે, એ કાકા જોતા હોય છે એવું છે. કાકા કે કૌશિકભાઈ વિડીયો કે જોતા.
અમે આપણે ભલે એકબીજા યુટ્યુબ માં કામ કરતા હોય, પણ આપણે એકબીજાનો વિડીયો જોતા હોય, કારણ કે જો આપણે આ સ્ટેજ ઉપર આવ્યા છીએ ને, તો આપણે એકબીજું જાણવા મળે, બરાબર?
હા, એક બે એ તો જ કન્ટેન્ટ મળે.
અને હજી અમે તો બહુ હજી પેલું પગથિયું ચડ્યા છીએ. આપણે તો હજી બધાનું તમારું બધાનું જોઈ જોઈને અમારે આગળ વધવાનું છે.
હા, એ વાત સાચી હો. એ તો બધા એમ જ હોય, અમે સ્ટાર્ટિંગમાં એમ જ હતું. કેતનભાઈ જો બધા આવી ગયા છે. કા કેતનભાઈ?
કેતનભાઈ કેમ ઢીલા પડી ગયા છે?
કેતનભાઈ થોડુંક અજાણું લાગતું છે કેતનભાઈને.
અને પાછા અમારે બે સંબંધ નીકળ્યો, હું ને રામભાઈ બે હાટુભાઈ નીકળ્યા પાછા.
હા હા, એ વાત સાચી. મકવાણા છે કેતનભાઈ
મકવાણા છે.
હા તો
જેમ એવું છે. કાંઈ નહીં, હાલો તો ઘડીક બે બે હવાણ કરવી, ત્યાં લગીન તમે આગળ વિડીયોમાં બધા બન્યા રહો.
આ લોકોએ જો નાસ્તો મંગાવી લીધો, બોલો. અને અહીંયા જોવો, દીદી, જીનુ અને હદુ શરૂ કરી દીધું છે. શું ખાવ છો તમે? આના ઉપરથી સિંગ લઈ લીધી છે અને ખાય છે. એવું કર્યું ને દીદી? હા, બીજી સિંગ લઈ આવ્યા છે એવું છે, હાથે લઈ આવ્યા છે. જોઈ અહીંયા જો કેટલા બધા કલર કલર ના પોપટ છે. જો કેટલા છે કે પોપટ છે?
ના, પોપટ જ કહેવાય, પણ આપણે આમ ચકલા, દેશીમાં ચકલા કે નકર આમ પોપટ જ કહેવાય.
હા. હમ.
આ બે ચકલા લાવ્યા હતા અમે, એમાં એક ચકલું મરી ગયું હતું.
હા
પછી મારા નણંદની ઘરેથી એક ચકલું લે, એનું વિસ્તાર બધું આ થયું છે. ક્યારે 18 થી 20 ચકલા છે.
હા, જો તમે જોઈ શકો, જો કેવા મસ્ત મસ્ત જો બધા.
જો હા હા, જો
મારા ભાઈના ઘરે છે એક.
એ લઈ જાઓ, તમારે સેવા કરવી હોય તો બે ત્રણ ચકલા.
હા, અરે સેવાને તો થાય હે.
મજા આવે હો ભાવબેન, આપણે ઘડિયાળમાં જોવું ન પડે.
હા, ઈ છે.
6 વાગે એટલે તમારે ઘડિયાળમાં જોવું ન પડે.
હા, ઈ જગાડી દે, જગાડી દે.
હા, જગાડી દે ચકલા આપણને.
સાહેબ આવી ગયા છે હવે નાસ્તો લઈને. ઘૂઘરા આવી ગયા છે નાસ્તામાં કા
હા, મસ્ત છે, મજા આવે છે. હારે સોડા છે.
એમને સોડા નાસ્તો જો બધા બેસી ગયા છે હોય કારે ખાવા. કેતનભાઈ બધા તો આવી જાવ તમે બધા હોત નાસ્તો કરવા. ના પાડી દીધી ને તોય નાસ્તો મગાવી લીધો. કીધું તું કે નથી લાવો તો કે ના નહીં, કે નાસ્તો જ લાવવો જ પડશે. તો કીધું કાંઈ નહીં, આવી ગયો છે કરી લેવી સોડા ને એવું બધું છે. તો આવી જાવ, હાલો બધા નાસ્તો કરવા, નાસ્તો કરી લેવી. હવે શાક રોટલી ભાઈબંધ ખાવાનું ચાલુ કરી દીધું છે. હા, શાક રોટલી ને દાળ ભાત. હા, એમાં એવું હતું માસી છે ને બહુ તાણ કરતા હતા કે દાળ ભાત ને એવું
હા
હા, એટલે અમારા ઘરના દાળ ભાત તો શાક
ખાઈ લે.
નાસ્તો તો
નાસ્તો તો
પણ દાળ ભાત ખાઈ લે ને કેવા બનાવીએ એમ.
નાસ્તો તો કર્યો પ્લસ.
એ છે ને આ લોકો કહે કે અમારા સખાડું તમને કેવા લાગે એમ દાળ ભાત, પણ આ મસ્ત બન્યા છે, મારથી આવા ન બને હો. મેં ટેસ્ટ કર્યા, બહુ મસ્ત છે. હું રાજને કહું છું તમે શાખો, કેમ કે આ તો મારા દાળ ભાત ખાતા જ નથી. હું કહું આ શાખી જોવો કેમ લાગે છે એમ. ફેમિલી, આ લોકો છે ને અગાશી ઉપર લઈ જાય છે, અંધારું છે તે કે હાલો તોય અગાશી ઉપર જોવા જાવી કે એમ કે છે. તે મેં કીધું કાંઈ નહીં, હાલો જાવી, કાંઈ પૂછતું નથી હો. અહીંયા કઈ ટાઈપનું છે કાંઈ, એક મિનિટ, કાંઈ દેખાતું નથી, પણ સુરત અહીંથી એક નંબર બતાય છે. જો બધા આવ્યા છે હો, જો બધા અગાશી ઉપર વહી આવ્યા જો.
જો આ બે ને છે ને ફોટા પાડવાનું ચાલુ કરી દીધું છે. અમારે એવું હોય છે, ગમે ત્યાં જાય ને એટલે ફોટા પાડવાનું ચાલુ કરી દે. અત્યારમાં બહુ ખાસ નહીં આવે કા, ખાસ નહીં આવે, જેવા તેવા આવે છે તોય પાડવી છે જેવો આવે એવો. જો કે થંભે લાગી જાય એવો છે જ તે.
અગાશી ઉપર તો ઠીક, અંધારા અંધારામાં પણ અહીંયા નીચે આવીને મંડાણા જોઈ થંબનેલ નો ફોટો જો હલ્લે છે કઈ જો વિખાઈ જાવ. આ લોકોને ફોટા પાડવા છે, સો હું પાડી દઉં છું. દાંત કાઢો માં, ફોટા પાડવા જો આ લોકો. કોઈ મરી ગયું છે? કોઈ મરી ગયું છે? દાંત જ નથી કાઢતા, પણ કેમ ફોટો પાડું?
દાંત કાઢતા હતા કે દાંત નથી કાઢતા. કાંઈ નહીં, હાલો ફાઇનલી હવે જવાનો ટાઈમ થઈ ગયો છે, બહુ લેટ થઈ ગયું છે. શું છે અહીંયા અમે એવું છે, જો માસી ને બધા હારે બહુ હાસ હારી હતી, એમાં હવારમાં અહીંયા બેહાઈ ગયું બહુ વધારે. જો કેટલા ટાઈમ આવી ગયો એ કે હું હાસ
નીકળ્યા દાળ ભાત બપોરના હતા, એ જમાડ્યા મારી બેનને દાળ ને શાક ખવડાવ્યું છે.
હા, એ તો એમ જ હોય ને.
કાંઈ નહીં, મજા આવી.
મજા આવી, કલાક બે કલાક રહ્યા, મજા આવી. આવી રીતે આવતા રહીજો અને અમે તમારે ત્યાં આવશું અને થોડાક એકબીજા મળીએ ને તો આપણે મજા આવે.
તો મજા આવે.
એ બાને અડધી કલાક કલાક હોવાની થઈ બરાબર ને?
એસપી બામણીયાની ચેનલમાં તમે જાજો, એના વિડીયો જોજો, બહુ મસ્ત વિડીયો બનાવે છે એ પણ. તમારી ચેનલનું નામ બોલાવી
અમને સપોર્ટ આપજો, એસબી બાંભણિયા બ્લોગ.
એમને પણ સપોર્ટ આપજો ને એની ચેનલમાં જાજો, આમાં ડિસ્ક્રિપ્શનમાં અમે નાખેલી છે, જઈને જોજો, એના વિડીયો બહુ મસ્ત હોય છે. આપણે જેમ જ વ્લોગ બનાવે છે, એટલે તમે એક વખત અમને જેમ સપોર્ટ આપ્યો છે એ રીતનો જ એને સપોર્ટ આપજો, એટલે આપણે બધાએ હારો હાર આગળ આવીશ. હાલો તો હવે આ વિડીયોનો એન્ડ કરી દેવી. હા, કે હજી ઘેરે જઈને કરવો છે?
વિચાર છે મારો.
ના, એનો વિચાર છે તો હજી વિડીયો કન્ટિન્યુ ચાલુ રહે તો હજી બન્યા રહેજો. હાલો તો ઘેરે જઈને તમને મળવી પાછા.
ફેમિલી, તો ફાઇનલ અત્યારે ઘરે પગ્યા છવી. એમાં એવું હતું, સોનલબેનના ઘરેથી અમે કપૂરના ઘરે ગયા હતા અને પછી ઘરે આવ્યા. દેવને કંઈક કપડાં હતા ત્યાં તો લેવા જવાના હતા અને રાજ તો એના ફ્રેન્ડને જવાનું હતું લેવા, તો એ મને મૂકીને ત્યાંથી પછી લેવા વહી ગયા હતા. એટલે એ તો જો હજી ઘરે નથી પહોંચ્યા, હું તો પહોંચી ગઈ છું, દેવ મને મૂકી ગયો. અને અત્યારે 10:45 થયા છે.
અને છે ને મેં વિડીયો જો ને ત્યાં રાજ પૂરો જ કરી દેતા હતા, પણ મેં બાકી રખાવ્યો, કેમ કે મારે કંઈક કેવું હતું. કહેવાનું તો એમ હતું કે હું કે જો એ લોકોના ઘરે હું ગઈ ને તો પહેલાં તો એ જ કે મને છે ને આમ બહુ મજા આવી. મજા એવી કે હું સેમ મારા મોટી બેનના ઘરે જાઉં ને એવું મને લાગ્યું. કેમ કે મારા મોટી બેનના ઘરે હું જ્યારે પણ જાઉં છું ને, જો કે બહુ ઓછા જાઉં છું, પણ જ્યારે પણ જાઉં ને એટલે બસ બધું બિંદાસથી હાથે લઈ લઉં છું એમ. કાંઈ આમ ઓલું નહીં કે ઘરની જેમ જ રહું છું. તો આ લોકોના ઘરે છે ને મને એવું જ લાગ્યું, સોનલ બેન છે ને મારા મોટા બેન હોય ને એવું મને ફીલ થતું હતું. અને એમની છોકરી તે મારા કાવું જેવું લાગી, કેમ કે મારા બેનની ભાણકી છે ને કાવું, એ મને એમ જ કરતી હોય, મને મૂકે જ નહીં. હું જ્યાં પણ જાઉં, આ રૂમમાં જાઉં તો આ રૂમમાં, ઓલી રૂમમાં જાઉં તો ઓલી રૂમમાં, એ એમ જ કરતી હતી. એટલે મને એ કાવું જેવી જ લાગી સેમ. તો ત્યાં છે ને મને આમ બહુ મજા આવી. એ તે સોનલબેન તે એ મારી જેમ મોટી બેન હોય ને એમ જ ટ્રીટ કરતા હતા, ભાવું આમ, ભાવું ઓલું, ભાવું આ લે, ઓલું લે એમ. એટલે એ બે લોકો જોડે મને છે ને વધારે જ મજા આવી ગઈ. એકદમ મારી બેન છે ને મોટી બેન, સેમ એવી જ ફિલિંગ આવતી હતી. એટલે છે ને એ લોકો જોડે ટાઈમે ઘણો વયો ગયો, કેમ કે 6 વાગ્યા આજુબાજુ અમે નીકળી ગયા હતા અને એના ઘરેથી અમે 9:30 જેવું થઈ ગયું હતું. એટલો ટાઈમ નીકળી ગયો ને ખબર ન રહી, બોલો, વાતો કરવા કરવામાં. તો બસ આ કેવા હાટું મેં <laughs> વિડીયો બાકી રાખ્યો, તો કેવું તો પડે જ તે ને એમ. મને મજા આવી ગઈ, કેમ કે એને જોઈને છે ને મારી બેન મને યાદ આવી ગઈ. મારી મોટી બેન છે ને એવું જ કરે. એ ઘણું કાંઈ પણ આમ મને કીધું હોત ને વિડીયો વિશેનું બનાવવાનું આમ તેમ કાંઈ પણ થાય ને તો મારી બેને મને એવું જ કહી દે બિંદાસથી કે કોઈનું કાંઈ નહીં જોવાનું, આમ તેમ, આપણે આપણું જ જોવાનું, વિડીયોનું બધું મને એણે કીધું ને તો બસ મને એવું જ લાગ્યું. એને સલાહ જ એવી રીતના આવી, ભાવું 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 કરીને, એટલે મને બહુ મજા આવી એમ. ઓછા લોકો હોય બહુ આવા, કેમ કે એ હજી એ અમારા ઘરે તે દિવસે આવ્યા હતા, થોડીક મુલાકાત થઈ હતી અને અત્યારે પાછા અમે એના ઘરે ગયા તો બહુ સારા હતા. એના બધા એના મમ્મી પપ્પા, ભદ્રેશભાઈના મમ્મી પપ્પાની બધા છે ને આમ સારા એમ બધા બોલે એવા, એટલે વધારે જ મજા આવી. કેમ કે એ લોકોને તે સાંજે ખાવાની ખબર ન રહી, બોલો, અમારે વાતો કરવા કરવામાં. કેમ કે અલગ અલગ જ છે કંઈક, શું કહું એમ થાય. હવે કાંઈ નથી કેવું, સારું હાલો હવે વિડીયો અહીંયા પૂરો કરી દો. આ તો બસ બધું લાગણીનું છે. અમુક સંબંધ એવા હોય ને કે આમ હગા તો કાંઈ હતા જ નહીં, પણ યુટ્યુબમાં આવ્યા પછી ઢેકલો એક હગા થઈ ગયા મારા, ઢેકલો એક કહેવાય ને તો. અને બધા હારા, બહુ મજા આવે. ઘણા અમુક લોકો મારા સબસ્ક્રાઈબર આવતા હોય ને ઘેરે, એટલે મજા જ આવે. હું એમ કહેતી હતી વિડીયો બહુ લાંબો થઈ જાય છે, મારે વાતો નથી કરવી, મારે હુઈ જવું છે, એક વિડીયો એડિટિંગ કરવાનો છે. તો કાલ મળશું એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye, good night, sweet dreams, take care.